Sardar Patel educational institute સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલય, પ્રાથમિક વિભાગ, ધોરણ 3, વિષય પર્યાવરણ, પાઠ 16, મારું ઘર. ચાલો બાળકો, આપણે આ પાઠની સમજૂતી મેળવીએ. બાળકો, આપણે આગળ પાઠ 4 છોટુનું ઘર અને પાઠ 5 ઘર એક શાળા, આ પાઠમાં આપણે ઘર વિશે માહિતી મેળવી હતી. આપણે જે કુટુંબમાં સાથે રહેતા હોય તે રહેઠાણને મકાન અને તેમાં સાથે રહેતા સભ્યો હોય ત્યારે તે ઘર બને છે. બાળકો, રહેઠાણ એટલે કે ઘર. ઘર આપણને ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ આપે છે. સાથે સાથે પ્રાણીઓ અને જીવજંતુઓથી પણ રક્ષણ આપે છે. ઘરમાંથી આપણને પ્રેમ, ભાઈચારો અને સામાજિક જીવન જીવવાના મૂલ્યો છે એ મળી રહે છે. એટલા માટે જ કહેવાય છે બાળકો, ધરતીનો છેડો એટલે કે ઘર. તો ચાલો બાળકો, આપણે આ ઘરમાં રહેતા સભ્યો અને ઘર વિશેની માહિતી મેળવીએ. મારું નામ નસીમ છે. હું શ્રીનગરમાં રહું છું. ગઈકાલથી અમારી શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. તે અઠવાડિયા સુધી ચાલવાની છે. અમારી શાળામાં કેમ્પ છે એટલે આવું આયોજન છે. બાળકો, આ છે કેમ્પ માટેના ટેન્ટ એટલે કે તંબુ. બાળકો બીજી જગ્યાએથી પણ કેમ્પ માટે અહીં આવ્યા છે. બધાને રહેવા માટે મેદાનમાં તંબુ બાંધ્યા છે. અમે શાળા ખૂબ જ સુંદર રીતે શણગારી છે. કેટલાક બાળકોએ કપડાના ટુકડામાંથી બારણાના તોરણ બનાવ્યા. કેટલાકે બદામના ફોતરાનો ઉપયોગ કરી સુશોભન કર્યું. કેટલાકે સૂકા પાંદડા અને લાકડાના વહેરનો ઉપયોગ કરી રંગોળી બનાવી. બાળકો, તમને યાદી આપું કે આપણી શાળામાં પણ આવી જ રીતના સ્કાઉટ ગાઈડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. બાળકો, તમે પણ આપણી શાળામાં ચાલતી કબ બુલબુલની પ્રવૃત્તિ અને સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિ વિશે તો દરેક માહિતીની ખ્યાલ જ છે અને તમે પણ આ પ્રવૃત્તિમાં જોડાયેલા પણ હશો, ખરું ને બાળકો? તમને તો ખબર જ છે કે આ પ્રવૃત્તિ છે એમાં શું શું કરવાનું હોય છે અને ઘણી બધી રીતે આ પ્રવૃત્તિ છે આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. બાળકો, તમે આ પ્રવૃત્તિમાં ભાગ લીધેલ જ છે એટલે તમને આ પ્રવૃત્તિ વિશે તો બધી જ માહિતી મેળવેલી છે જ. આ પ્રવૃત્તિમાં કેમ્પ પણ યોજવામાં આવે છે. જ્યારે તમે સ્કાઉટ ગાઈડ પ્રવૃત્તિમાં આવી જશો ત્યારે તમને આ કેમ્પનો લાભ પણ મળશે. આ કેમ્પમાં જોયું, બાળકોએ ટેન્ટમાં ઘણી બધી વ્યવસ્થા કરી છે, ટેન્ટને સુશોભિત કર્યા છે. તો ચાલો બાળકો, આપણે આ ટેન્ટ વિશે અને આ કેમ્પ વિશે વધારે માહિતી મેળવીએ. આજે કેમ્પનો પ્રથમ દિવસ છે. અમે બધા ખૂબ ખુશ છીએ. સવારમાં અમે બધા ભેગા મળીને મેદાનમાં વર્તુળ બનાવી બેઠા હતા. દરેકે પોતાનો પરિચય આપવાનો હતો. પોતે ક્યાંથી આવ્યા છે અને પોતાને શું ભાવે છે તેની વાત કરવાની હતી. બધા બાળકો તેમના કુટુંબના અને ઘરના ફોટા લાવ્યા હતા. દરેકે પોતાના ઘર વિશે વાત શરૂ કરી. બાળકો, આ છે આપણી શાળામાં જે યોજાયેલ કેમ્પ છે તેમનો ફોટો. જોયું બાળકો, આપણી શાળામાં પણ આવી જ રીતના સરસ મજાની પ્રવૃત્તિ છે એ કરવામાં આવે છે. કેમ્પના પ્રથમ દિવસે દરેક બાળકોનો પરિચય મેળવવામાં આવે છે. સૌપ્રથમ છે એ ભૂપેને પોતાનો પરિચય આપ્યો. ભૂપેન છે એ અસમના મોલન ગામથી આવ્યો છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ હોય છે, તેથી અમારા ઘર મેદાનમાં 10થી 12 ફૂટ ઊંચા બાંધવામાં આવે છે. તે મજબૂત વાંસના થાંભલા પર બનાવવામાં આવે છે. અમારા ઘરના અંદરના ભાગ પણ લાકડાના બનેલા હોય છે. ઘરમાં આવવા માટે લાકડાના દાદર બનાવેલા હોય છે. રાત્રે દાદર લઈ લેવામાં આવે છે. બાળકો, ભૂપેને પોતાની આ રીતના વાત કરી. હવે તેણે કીધું કે ત્યાં વાંસના કે લાકડાના ઘર હોય છે. બાળકો, વાંસ કે લાકડાના ઘરમાં રહેનારે શું ધ્યાન રાખવું પડે છે તે આપણે જોઈએ. જો અસમમાં છે ત્યાં ખૂબ વરસાદ પડતો હોય છે. આથી ઘરમાં નીચે જ્યારે વાંસના અથવા તો લાકડાના ઘર બનાવે છે ત્યારે નીચે છે એ મજબૂત ટેકો રાખવો પડે છે.
ઘરમાં છે એ ખૂબ જ વધારે અને ભારે સામાન ન રાખવો. ઘરમાં પૂરતા પ્રમાણમાં પાણી અને અનાજની તેમજ ચીજ વસ્તુઓની વ્યવસ્થા રાખવી પડે. રાત્રે છે એ દાદર લેવાનું ભૂલાઈ ન જાય તેનું ધ્યાન રાખવું પડે છે. ભૂપેન જ્યાં રહે છે ત્યાં ઘર કેમ વાંસના થાંભલા પર બનાવાય છે? બાળકો, અહીં તમે ફોટામાં જોઈ રહ્યા છો, જેમ કે ભૂપેન છે એ અસમમાં રહે છે. અસમમાં ખૂબ જ વરસાદ પડે છે. આથી વાંસના થાંભલા જમીનથી ઘણા ઊંચા રહે અને વરસાદથી ઘરમાં પાણી ન ભરાઈ જાય તે માટે છે એ ઘર છે વાંસના થાંભલા પર બનાવવામાં આવે છે. ભૂપેનના ગામના ઘરના છાપરા કેવા હોય છે? તે કેમ એવા બનાવવામાં આવે છે? બાળકો, અહીં તમને છાપરું પણ દેખાય છે કે ઘરનું છાપરું છે એ ઢાળવાળું છે, જેથી છે તેના પર વરસાદ પડે છે એ વરસાદનું પાણી છે એ ત્યાં ભેગું ન થતાં પાણી છે એ છાપરા ઉપરથી ઝડપથી નીચે વહી જાય છે અને છાપરા પર પાણી ભેગું ન થવાને લીધે છાપરા છે એ ભીના રહેતા નથી. એટલા માટે છે ત્યાંના છાપરા છે એ ઢાળવાળા રાખવામાં આવે છે. આ ઘરમાં પ્રવેશ કરવા શું કરવું પડે છે? તો કે હા બાળકો, આ ઘરમાં પ્રવેશ કરવા માટે લાકડાની સીડી મૂકવામાં આવે છે. ભૂપેનના ઘરમાં રાત્રે દાદર કેમ લઈ લેવામાં આવતો હશે? તો કે ભૂપેનના ઘરમાં લાકડાનું ઘર છે, સાથે સાથે જંગલ વિસ્તાર અને વરસાદ વિસ્તારવાળું પણ ઘર છે. એટલા માટે રાત્રિના સમયે કોઈ જંતુ કે પ્રાણી સીડી મારફતે ઘરમાં આવી ન જાય તે માટે રાત્રે દાદર છે એ લઈ લેવામાં આવતો હોય છે. ત્યાં પથ્થરના ઘર બનાવવામાં શું અગવડ પડે છે? તો કે ભૂપેન જ્યાં રહે છે ત્યાં પથ્થરના ઘર છે એ જમીનમાં પાયા ખોદીને બનાવવા પડે. હવે અસમમાં ખૂબ જ વરસાદ પડતો હોવાથી તે ઘરમાં પાણી ભરાઈ જાય છે. આથી ત્યાં પથ્થરના ઘર બનાવવા માટે ખૂબ જ અગવડ પડે છે. તો આ થઈ બાળકો ભૂપેનની વાત. હવે આપણે બીજા બાળકનો પરિચય મેળવીએ.
બીજું બાળક છે ચમેલી. હવે ચમેલીએ કહ્યું કે હું મનાલીથી આવું છું. આ પર્વતીય પ્રદેશ છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ પડે અને બરફ પણ પડે. જ્યારે ખૂબ જ ઠંડી હોય ત્યારે અમને સૂર્યના તડકામાં બેસવું ખૂબ ગમે. અમારા ઘર પથ્થરો અને લાકડાના બનેલા હોય છે. બાળકો, આ ચમેલી છે એ મનાલીથી આવી છે, તો આપણે તેની વાત જાણીએ. હવે ચમેલીનું ઘર કયા વિસ્તારમાં છે? તો કે ચમેલીનું ઘર મનાલીમાં છે અને આ મનાલી છે એ પર્વતીય પ્રદેશ છે. પર્વતીય પ્રદેશ એટલે આપણે જોઈએ તો ડુંગરાળ પ્રદેશ. ચમેલી અને ભૂપેનના ઘરના છાપરામાં શું સમાનતા છે? બાળકો, હમણાં જ આપણે ભૂપેનના ઘરની વાત જોઈ હતી, તેના છાપરાની પણ વાત આપણે જાણી હતી. અહીં પણ તમે ફોટામાં જુઓ છો મનાલીનું ઘર, તો તેનું છાપરું પણ એવું જ છે. એટલા માટે બંનેના છાપરા છે, ભૂપેનના ઘરનું છાપરું અને ચમેલીના ઘરનું છાપરું ઢાળવાળું આપણને જોવા મળે છે. ઢાળવાળું છાપરું હોવાથી વરસાદ અને બરફ છે એ ઝડપથી અને સહેલાઈથી છાપરા પરથી નીચે સરકીને પડી જાય છે અને તેમને કંઈ નુકસાન થતું નથી. એટલા માટે બંનેના ઘરના છાપરા છે એ ઢાળવાળા આવેલા છે. આ વિસ્તારમાં છાપરા કેવી રીતે ઉપયોગી છે? તો કે અહીં ઢાળવાળા છાપરા હોવાથી બરફ અથવા તો વરસાદનું પાણી છે એ છાપરામાં જમા થવાને બદલે ઝડપથી નીચે વહી જાય છે. એટલા માટે છે આ વિસ્તારમાં છાપરા છે એ ઢાળવાળા છે એ ખૂબ જ ઉપયોગી છે. પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? તો કે હા બાળકો, જો પાકા મકાન હોય તો ઠંડી, ગરમી અને વરસાદથી આપણને રક્ષણ મળે છે. અન્ય જીવજંતુ કે પ્રાણીઓનો ડર પણ રહેતો નથી અને આપણી ચીજવસ્તુ છે એ સુરક્ષિત રહે છે અને આપણે પણ સુરક્ષિત રહીએ છીએ. મિતાલી અને અનુજ રાજકોટથી આવ્યા છે. તેઓએ દરેકને રાજકોટના ચિત્રો બતાવ્યા. એક ચિત્રમાં ઊંચી બિલ્ડિંગો જોઈ ભૂપેને કહ્યું, ઓ, કેટલા ઊંચા મકાન! તમે લોકો કેવી રીતે ચડો છો? આ મકાનો જુઓ અને શોધો કે તમારા વિસ્તારના મકાનો જેવા મકાનો છે. હા બાળકો, આ ચિત્રમાં બતાવ્યા છે તે પ્રમાણેના કેવા મકાનો તમારા વિસ્તારમાં છે બાળકો?
બહુમાળી મકાનોમાં ઉપર જવા માટે શું વ્યવસ્થા હશે? તો કે આ બહુમાળી મકાનોમાં ઉપર જવા માટે સીડી પણ હોય છે અને લિફ્ટની વ્યવસ્થા પણ આવેલી હોય છે. નવી દિલ્હી એ ભારતનું પાટનગર છે. નગરો અને ગામડાઓમાંથી લોકો દિલ્હી જેવા મોટા શહેરોમાં કામની શોધમાં આવે છે. આ લોકો શહેરમાં સ્થાયી થાય છે. અહીંયા ઘણા લોકો ખૂબ જ ઓછી જગ્યામાં રહે છે. ઘણા લોકો પાસે મકાન જ હોતા નથી, તેઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે. કેટલાકની પાસે ઘર પણ હોતું નથી. આવા માણસોને જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જાય, રોડ પર, ફૂટપાથ પર, સ્ટેશન પર. હા બાળકો, ઘર છે એ ખૂબ જ ઉપયોગી છે. ઘણા માણસોને પોતાના કામની શોધને લીધે જુદા જુદા મકાનોમાં રહેવું પડે છે, જ્યારે કોઈને આવા મકાનો પણ ઝડપથી મળતા નથી, એટલા માટે તેમને અન્ય જગ્યાએ પણ રહેવું પડે છે. માટીના મકાનમાં રહેનારે શું ધ્યાન રાખવું પડે છે? તો કે બાળકો, માટીમાં રહેતા જે લોકો છે તેમને ખૂબ ધ્યાન રાખવું પડે છે. જેમ કે જ્યારે ચોમાસામાં ખૂબ જ વરસાદ આવે છે ત્યારે તેમના મકાનોની દિવાલ છે એ પાણીથી ધોવાઈ જાય છે, દિવાલોનું ધોવાણ થાય છે. આથી દિવાલોને નુકસાન થવાની શક્યતા વધારે રહે છે. ચોરી કે લૂંટફાટ વખતે પણ તેનું ધ્યાન રાખવું પડે છે, માટે તેમને જાગૃત રહેવું પડે છે. ત્યાર પછીના બાળક કાશીરામ, તેણે શું કહ્યું? તેમના વિસ્તારોમાં કેવા મકાનો છે? ચાલો બાળકો, આપણે જોઈએ. હું રાજસ્થાનથી આવું છું. અમારા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ખૂબ જ ગરમી હોય છે. અમે માટીના મકાનમાં રહીએ છીએ. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીથી લીપણ કરેલી હોય છે. છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. બાળકો, રાજસ્થાનમાં એટલે કે રણ પ્રદેશવાળો વિસ્તાર છે. ત્યાંના મકાનો છે તમે જોઈ શકો છો કે વધારે છે એ માટીવાળા મકાનો હોય છે, કેમ કે રણમાં રેતી છે એ ખૂબ જ તપે છે, એટલે આ મકાનો છે એ તેમને સુરક્ષિત છે.
તેવી જ રીતે બધા જ જૂથોએ પોતાના મકાનો વિશે વાત કરી અને પછી પરિચય પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો. બાળકોએ જુદા જુદા નૃત્ય રજૂ કર્યા. તેઓએ પોતાની ભાષામાં લોકગીતો રજૂ કર્યા. બાળકો, અહીં તમને જુદા જુદા રાજ્યના લોકગીત છે એ જોવા મળે છે. દરેકને બદામ અને ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું કાહવા અપાયું. અમે ખૂબ જ મજા માણી. બાળકો, આ છે ઇલાયચી અને બદામમાંથી બનાવેલું કાશ્મીરનું પીણું કાહવા. જેમ આપણે ત્યાં ચા હોય છે તેમ શ્રીનગરમાં છે એ કાહવા અપાય છે. સાંજે અમે ડાલ સરોવર ગયા. અમે નાવડીમાં બનાવેલું ઘર એટલે કે હાઉસબોટ જોયું. અમે શિકારામાં બેઠા અને તેને પાણીમાં ચલાવવા કેટલાક બાળકોએ હલેસા માર્યા. અમે વાદળો, પર્વતો વચ્ચે ચાર મિનાર જોયા. હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? તો કે બાળકો, હાઉસબોટ છે એ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો છે એ જમીન પર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. એટલા માટે છે હાઉસબોટ છે એ બીજા મકાનોથી અલગ હોય છે. શું તમને એવા ઘરમાં રહેવાનું ગમે? કેમ? તો કે હા, હાઉસબોટમાં બેસી અને સરોવરમાં ફરવાનું, માછલીઓ જોવાની અને ત્યાંનો પ્રાકૃતિક નજારો જોવાની ખૂબ જ મજા આવે છે. બાળકો, અહીં છે એ તમને મકાનમાં બનાવવા માટેની વસ્તુઓ છે, જેમ કે સિમેન્ટ, રેતી, ઈંટ, પથ્થર, સળિયા, આ બધી વસ્તુઓમાંથી મકાન બનાવવામાં આવે છે. સાથે સાથે અન્ય વસ્તુઓ જેમ કે ટાઇલ્સ, લાકડું, કાચ, પાઇપ, વાયરિંગ વગેરે વસ્તુઓ છે એ પણ મકાન માટે ખૂબ જ જરૂરી છે. આ છે મકાનના પ્રકારો: ઝૂંપડી, કાચું ઘર, પાકું ઘર, બહુમાળી મકાન, તંબુ, લાકડાનું ઘર, નૌકા ઘર અને ઈગ્લુ. ચિત્ર જુઓ અને સાથે જોડો એવું આપણે પેજ નંબર 111માં આપેલું છે. બાળકો, તમારે આ બધા મકાનો દ્વારા એ ચિત્રની સામે જોડકું જોડવાનું છે. તમારું ઘર જે વસ્તુઓથી બનેલું હોય તેના પર ટીક કરો.
આપણું ઘર સિમેન્ટ, લોખંડ, ઈંટ, પથ્થર, લાકડું અને ચૂનાના પથ્થરથી બનેલું હોય. ચલો ઈંટ બનાવીએ. માટી એકઠી કરો, તેમાં પાણી ઉમેરી માટી ગુંદો, ખાલી દિવાસળીની પેટી ભરો અને દબાવો. સુકાય ત્યારબાદ કાઢી લ્યો. તમારી નાની ઈંટ તૈયાર છે. તમારી બનાવેલી ઈંટને રંગ કરો, તેમના પર તમારું નામ લખો. બધી ઈંટો રંગીન ઘર બનાવવા ઉપયોગમાં લ્યો. આ ઘરના છાપરાને સજાવો. બાળકો, આ રીતે માટીમાંથી ઈંટ તૈયાર થઈ જાય છે. તમે પણ રમકડામાં આવા બ્લોકવાળા રમકડાથી ઘર બનાવો છો. બાળકો, આ છે જુદા જુદા ઘરનો પ્રોજેક્ટ. બાળકો, શાળામાં જ્યારે પ્રદર્શન હોય છે ત્યારે તમે આવા જુદા જુદા પ્રકારના ઘરના પ્રોજેક્ટ છે તે બનાવો છો. બાળકો, તેમાં તમને ખૂબ જ મજા આવે છે. તો બાળકો, આ પાઠમાં આપણે ઘર, ઘરના પ્રકારો અને જુદા જુદા રાજ્યોના ઘર વિશેની માહિતી જાણી. તો બાળકો, તમને મજા આવી ને? તો હવે પછી ફરી આપણે બીજા પાઠમાં અન્ય માહિતી જાણીશું. તો આવજો બાળકો.